ઘણા ખેડૂતો પોતાના પાકને પક્ષીઓથી બચાવવા માટે ખેતરમાં માનવ પૂતળા જેવું મૂકતા હોય છે, તે તો તમને બધાને ખ્યાલ હશે. પરંતુ જો તમને એવું કહેવામાં આવે કે પાકને ખરાબ નજરથી બચાવવા માટે કોઈ સની લિયોનનું પોસ્ટર મૂકે તો? આ સાંભળીને તમને પણ નવાઈ લાગી ને? પણ આ હકીકતમાં બન્યું છે. જી હા, કર્ણાટકની આ ઘટના છે, જ્યાં પાકને બચાવવા માટે એક ખેડૂતે એવી હદ પાર કરી કે વાત ન પૂછો. પોતાના પાકને ખરાબ નજરથી બચાવવા તેણે પોતાના ખેતરમાં અભિનેત્રી સની લિયોનનું પોસ્ટર લગાવ્યું. તેનું એવું માનવું છે કે તેના કપાસના પાક પરથી નજર હટી અને સૌની નજર સની લિયોનના પોસ્ટર પર જશે અને તેના પાકને નજર નહીં લાગે. આ ખેડૂતના ખેતરનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. ખેતરમાં અભિનેત્રી સની લિયોનનું આ મોટું પોસ્ટર જોઈ શકાય છે. આ ઘટના કર્ણાટકના યાદગીર જિલ્લાના મુદાનુર ગામમાં બની. અહીં રસ્તા પરથી પસાર થતા લોકોની નજર કપાસ પર ન પડે પણ સીધી સની લિયોન પર અટકી જાય અને પરિણામ, તેના પાકને નજર ન લાગે. હવે આ વિસ્તારમાંથી પસાર થનારા લોકો કપાસના ઢગલા તરફ નહીં પણ સની લિયોનના પોસ્ટર તરફ જોતા રહી જાય છે અને તેના કપાસના પાકને પણ નજર લાગવાથી બચાવી લે છે.